ડીસા તાલુકાના દામા ગામે યુવકને રાત્રે લેવા માટે બોલાવી પ્રેમિકાના પતિ સહિત ચાર લોકોએ જીવલેણ હુમલો કરી માથે ટકો કરી વિડીયો વાયરલ કર્યો હોવાની ઘટના સામે આવી છે. જે મામલે પ્રેમિકા સહિત ચાર લોકો સામે ફરિયાદ નોંધાતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસા તાલુકામાં રહેતા લેબાજી બળવંતજી ઠાકોર ખેત મજૂરી કરીને જીવન ગુજારે છે અને લેબાજીને આઠ મહિના અગાઉ દામા ગામની એક યુવતી સાથે પ્રેમ થઈ જતા તેઓ બંને નાસી ગયા હતા. બાદમાં બંને જણા પકડાઈ જતા યુવકના પરિવારજનોએ યુવતીને તેના પરિવારને પરત સોંપી હતી. તે દરમિયાન બે દિવસ અગાઉ યુવતીએ લેબાજીને ફોન કરી લેવા માટે બોલાવ્યો હતો, જેથી લેબાજી રાત્રે બાર વાગે બાઇક લઈને દામા ગામે સીએનજી પંપ પાસે પહોંચ્યા હતા, જ્યાં યુવતીના પતિ, તેના સસરા અને બે મહિલાઓ સહિત ચાર લોકોએ અપશબ્દો બોલી ગળદાપાટુનો માર માર્યો હતો. તેમજ લેબાજીને બળજબરીપૂર્વક તેમના ઘર તરફ ઉઠાવી જઈ માથે ટકો કરી તેને માર મારતાનો વિડીયો બનાવ્યો હતો, જેમાં કેટલાક લોકો યુવકને પકડી રાખે છે અને મહિલા તેને માથે ટકો કરતાનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. બાદમાં અન્ય લોકોએ સમજાવતા યુવકને ડીસા તાલુકા પોલીસ મથકે લાવી તેના વિરુદ્ધ અરજી કરી હતી. બનાવને પગલે યુવકના પરિવારજનો પણ પોલીસ મથકે પહોંચ્યા હતા અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત લેબાજીને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેને વધુ સારવાર માટે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો. તબિયત સુધરતા પીડિત લેબાજી તાલુકા પોલીસ મથકે પહોંચી યુવતીના પતિ, સસરા સહિત ચાર લોકો સામે ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ કરી છે.